તો એ હેતુ સાથે માટે યાની કે બાળકોના શિક્ષણ ન બગડે હેતુ માટેનો આ નિર્ણય હતો આમાં કોઈ જે સરકારે પહેલી જ વાત કરું સરકારે જે સ્પષ્ટતા હજી કરું છું જે ઉમેદવારોની અમારી ભરતીની જાહેરાત છે એમાં એક

પણ એ વિચારણા માટે એ પ્રક્રિયા માટે મહિનો બે મહિના તો સમય જશે ને એ મહિના બે મહિના વચ્ચે જ્યાં જરૂર હોય ત્યાં નિવૃત્ત શિક્ષકને મૂકવાની પરિપત્ર કર્યો તો પરંતુ અમે કેન્સલ કરીએ છીએ અમને જ્યારે અમને જ્યારે ઉમેદવારો જે વિષયની અંદર કે જે શિક્ષકોમાં નથી મળ્યા

ઉમેદવાર ઓછો લેવા ઓછા લેવાના નથી અને સરકારી શાળામાં જ્યાં બદલી થઈ છે જ્યાં નિવૃત્ત થયા છે ત્યાં ભરતી પ્રક્રિયા થાય ત્યાં સુધી જે પરિપત્ર કર્યો છે એમાં નિયમ ત્રણ નિયમ યાની કે ત્રણ નંબર પર લખેલું છે કે નવી ભરતી કરીએ કે શિક્ષક જ્યારે ભરતી થાય ત્યારે આપોઆપ નિવૃત્ત શિક્ષકને લેવાના છે એ છૂટા કરવામાં આવશે પરંતુ જે વિસંગતતા હતી ઉમેદવારોના મગજની અંદર પણ એવું હતું કે અમારી અમારી જગ્યાએ એ હેતુથી મીડિયાઓએ પણ પોઝિટિવ વાત બધી જગ્યાએ મૂકી એ હેતુથી આજે એ પરિપત્ર અમે રદ કરીએ છીએ અને કર્યો છે એટલા માટે કે એક મહિનો કે દોઢ મહિનો હજી જે ભરતી પ્રક્રિયા છે આ પ્રક્રિયાની અંદર જે શાળાઓ માનો કે કચ્છની અંદર ખૂબ પ્રોબ્લેમ છે પચીસો શિક્ષકો મેં ભરતી કરીશું પરંતુ ત્યાં સુધી ત્યાં શિક્ષક ન હોય એ હેતુસ આ નિર્ણય આપણે પરિપત્ર કરેલો હતો પરંતુ વિસંગતતા અને ઉમેદવારોના મનની અંદર કંઈક શંકા હતી એ હેતુ થી આજે રદ કરવામાં આવ્યો છે. સેવા પરિપત્ર કોણે કર્યો હતો? મંત્રીશ્રીનો વિશ્વાસમાં લીધાતા કે બારોબર અધિકારી કર્યો તો શું? ના કોઈ પણ પરિપત્ર થાય એ વિભાગ દ્વારા અને અમે બધા જ એમાં વહે છે અને બાળકોના શિક્ષણ બે મહિનો કે મહિનો જ્યાં નવા શિક્ષકોની ભરતી ના થાય ત્યાં સુધી એ અમુક જિલ્લાઓમાં કચ્છમાં ઘણી જગ્યાએ ખાલી જગ્યાઓ વધારે હતી. એ હેતુ છે અને